ઓના ગીરગઢડા તાલુકાના પૂર્વ માજી ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ સુરત ખાતે પ્રસંગોપાત પધાર્યા અત્યારે કિશોરભાઈ રાઠોડ તેમજ સમાજના યુવાનો વડીલોની શુભેચ્છા મુલાકાત લીધી સુરત ખાતે જૂની શક્તિ વિજયની વાડીમાં મોહનભાઈ સાકટના ઘરે ધાબા ઉપર મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું બે વર્ષ પહેલાં કિશોરભાઈ રાઠોડ બીમારીથી પીડિત હતા અને આજે તે સ્વસ્થ થઈ ગયા ત્યારે પૂર્વ માજી ધારાસભ્ય પુંજાભાઈ વંશ સુરત આવ્યા છે

પાસાભાઈ સરવૈયા સમાજના આગેવાનો યુવાનો વડીલો વગેરે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત સુરત ખાતે કિશોરભાઈ રાઠોડને મળવા માટે તેમજ સમાજના યુવાનો વડીલો અને આગેવાનોને મળવા માટે સુરત ખાતે પુંજાભાઈ વંશ પધાર્યા છે કિશોરભાઈ રાઠોડની બે વર્ષ પહેલાં તબિયત બરાબર ન હતી હોસ્પિટલમાં ખર્ચ દક્ષિણ ભારત અને મુંબઈ જસલોક હોસ્પિટલ ખર્ચ પચીસ લાખ હતો કિશોરભાઈની બીમારી સમયે માજી ધારા પૂર્વ ધારાસભ્ય શ્રી પુંજાભાઈ વંશ દ્વારા મુખ્યમંત્રી ફંડમાંથી બાર લાખ પચાસ હજાર રૂપિયા અપાવ્યા હતા અને જેમણે આર્થિક રીતે ફૂલ નહીં ફૂલ ખૂબ અભિનંદન કરી હતી દેખાડવા નહીં તેમજ વ્યસનથી ખૂબ જ દૂર રહેવું આવક કરતા ખર્ચો ઓછો કરવો અને તમારા દીકરા દીકરીઓને ડોક્ટર એન્જિનિયર વકીલ નોકરી ધંધા બિઝનેસ ખૂબ જ આગળ વધે તેના માટેનું પ્લાનિંગ કરજો

સ્વાગત કરશે એટલે અત્યારે લોકો ગમે વાતો કરે પણ આ વિસ્તાર ની અંદર સુરત અંદર કોળી સમાજ આંગળી પકડી ઓફિસે લઈ જતા મનુભાઈ ચાવડા અહિયાં ઉપસ્થિત છે સમાન છે ઉદાહરણ હાથે સમાજના લોકોએ લોકો એફો અને પંદર લાખ રૂપિયા રકમ એકત્રિત કરી છે બાકીની દસ લાખ રૂપિયા હજુ ઘટે છે અને હવે ફાવો કરવું મુશ્કેલ છે જો દસ લાખ રૂપિયાની વ્યવસ્થા ન થાય અને ઓપરેશન ન કરાવી શકીએ તો જે પંદર લાખ રૂપિયાનો ફાવો આવ્યો છે એનું શું એટલે આમાં મદદરૂપ થાવ એટલે સ્વાભાવિક રીતે ફંડ ફાળો થાય તો સમાજના કોઈ પણ આગેવાનો હોય કે સમાજના કોઈ પણ લોકોની મુશ્કેલી થાય તો સ્વાભાવિક છે કે સમાજના જે કોઈ આગેવાનો હોય એ આગેવાનોની સામે નજર થાય એ સ્વાભાવિક છે અને એ નજરના ભાગ તરીકે મારી પાસે આવ્યા એટલે મેં કીધું હતું મેં કીધું હતું હું વ્યક્તિગત મદદ તો તમારી ક્ષમતા મારી કેપિસિટી જે કઈ છે એ મુજબ હું આપું હવે એ આપીને હું ખૂટો પૈસા ચાલો ભાઈ છે પચીસ હજાર રૂપિયા હું ખાડામાં તમને આપું પચીસ હજાર રૂપિયા ખાડામાં આપી અને હું મારી જાતને એમાંથી હું છૂટો થઈ જાઉં હવે વિશેષ તો મને કઈ જવાનું કે પેસર કઈ કરવાના નથી આપણે શું કરવું જોઈએ એટલે એમણે આખી વિગતવાર મને ઘટના વાત કરી મને કે મુખ્યમંત્રી મેં સામેથી કીધું હતું મુખ્યમંત્રી રાહત ફંડમાંથી આમાં મળે છે તો એના માટે તમે કાંઈ કોશિશ કે કાંઈક પ્રયત્નો કરેલા ખરા એટલે મોહનભાઈ અને ઉજાભાઈ બંને કીધું કે હા અમે પ્રયત્નો કર્યા છે અમે રજૂઆતો પણ કરી છે લેખિત અરજી પણ કરી છે અમે ધારાસભ્યો જે છે અને મંત્રીમંડળમાં જે આપણા સમાજના કેબિનેટ મંત્રી મંત્રીમંડળમાં છે એ લોકોના ઉપર ભલામણો કરાવડાવીને પણ રજૂઆતો કરવામાં આવી છે અને ત્યાર પછી અમે એની પાછળ પણ તપાસ કરાવડાવી છે પણ અમને એમાં જે પોઝિટિવ જે મળવું જોઈએ રિસ્પોન્સ જે મળવો જોઈએ એ રિસ્પોન્સ અમને મળ્યો નથી અને એમાં અમે થાક્યા છીએ એટલે કદાચ હવે એ મળશે કે કેમ એ અમને શંકા છે મેં કીધું આપણે નિરાશ થયા વિના આપણે એમાં પ્રયત્નો કરીએ આ લોકોની હાજરીમાં બેસીને મેં કીધું હરજી કઈ કરી હોય તો એ હરજીની નકલ ક્યાં છે